મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શુક્રવાર સાત ફેબ્રુઆરીએ બપોરે પ્રયાગરાજના કુંભ મેળામાં ત્રિવેણી સંગમ ખાતે શ્રદ્ધા ભક્તિપૂર્વક પવિત્ર સ્નાન કરવા સાથે ચરણ અર્ઘ્ય અર્પણ કર્યા હતા. કરોડો ભક્તોના શ્રદ્ધા અને આસ્થા કેન્દ્ર પ્રયાગરાજમાં યોજાયેલા કુંભ મેળામાં કુંભ સ્નાન માટે દેશ વિદેશથી શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં આવે છે. ગુજરાતમાંથી પણ આ મેળામાં વિશાળ સંખ્યામાં જતા યાત્રાળુઓની સુવિધા માટે ગુજરાત ટુરિઝમ કોર્પોરેશન દ્વારા ઊભા કરવામાં આવેલા ગુજરાત પેવેલિયનની મુલાકાત પણ મુખ્યમંત્રીએ લીધી હતી. ગત વર્ષે જાન્યુઆરીમાં વડોદરાના હરણી તળાવમાં એક ગોઝારી બોટ દુર્ઘટના થવા પામી હતી. આ દુર્ઘટનામાં બાર બાળકો અને બે શિક્ષિકાઓના મોત થયા હતા. એક વર્ષ બાદ સાત ફેબ્રુઆરી બે હજાર પચીસના દિવસે હવે આ મૃતકોના પરિવાર માટે વળતરની જાહેરાત કરવામાં આવી છે. અહેવાલો અનુસાર સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટે હુકમ કર્યો છે કે ભોગ બનનાર બાળકના પરિવારજન દીઠ રૂપિયા એકત્રીસ પોઈન્ટ પંચોતેર લાખ ચૂકવવા આદેશ કરાયો છે તથા બંને મૃતક શિક્ષકોને અનુક્રમે રૂપિયા અગિયાર લાખ એકવીસ હજાર નવસો અને રૂપિયા સોળ લાખ અડસઠ હજાર બસો નવ વળતર ચૂકવવામાં આવે. આ સિવાય તમામ ઘાયલોને રૂપિયા પચાસ હજાર વળતર આપવાની પણ જાહેરાત કરાઈ છે. નક્કી કરાયેલ વળતરની રકમ પર જાહેર હિતની અરજી દાખલ તારીખ થયાથી લઈને ચૂકવણીના સમયગાળા માટે વાર્ષિક નવ ટકા વ્યાજ સાથે વળતર ચૂકવવા હુકમ કરાયો છે. પાટીદાર અનામત આંદોલનને લઈને મોટા સમાચાર આવ્યા છે. પાટીદાર આંદોલન સમયે આગેવાનો સામે થયેલા રાજદ્રોહ સહિતના નવ કેસ પાછા ખેંચવામાં આવ્યા છે. પાટીદાર આગેવાનોએ અને નેતાઓએ આ નિર્ણયને બિરદાવ્યો છે અને રાજ્ય સરકાર અને કાયદા વિભાગનો આભાર માન્યો છે. હાર્દિક પટેલ, દિલીપ સાબવા, અલ્પેશ કથિરિયા, લાલજી પટેલ સહિતના અગ્રણીઓએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનો આ નિર્ણય બદલ આભાર માન્યો છે. જામનગર પોલીસ હેડક્વાર્ટરના માઉન્ટેડ વિભાગમાં ગંભીર ઘટના સામે આવી છે. માત્ર આઠ દિવસના ટૂંકા ગાળામાં વિભાગના ત્રણ અશ્વના મૃત્યુથી પોલીસ તંત્રમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. પોલીસ હેડક્વાર્ટરના માઉન્ટેડ વિભાગમાં કુલ સત્તર અશ્વ કાર્યરત છે. તારીખ સત્યાવીસમીએ સૌપ્રથમ સત્તર વર્ષીય હરણી નામની માદા અશ્વનું ટૂંકી બીમારીમાં મૃત્યુ થયું. ત્યારબાદ તારીખ ત્રીસમીએ ચોવીસ વર્ષીય ચેતક નામના અશ્વનું ત્રણ દિવસની જ્વરની બીમારી બાદ અને તારીખ ચાર ફેબ્રુઆરી સત્તર વર્ષીય સરિતા નામની માદા અશ્વનું પણ ટૂંકી બીમારીમાં અવસાન થયું. અમદાવાદમાં દારૂની હેરાફેરી કરતી ચૌદ મહિલા ઝડપાઈ છે. ક્રાઇમ બ્રાન્ચે ચૌદ મહિલાઓની ધરપકડ કરી છે. મહિલાઓ રાજસ્થાનથી અમદાવાદ દારૂની હેરાફેરી કરતી હતી. ખાનગી બસમાં પેસેન્જર બની દારૂની હેરાફેરી કરતી હતી. આ મહિલાઓ પાસેથી કુલ રૂપિયા નવ્વાણું હજાર ચારસોની કિંમતની દારૂની આઠસો નવ્વાણું બોટલ જપ્ત કરવામાં આવી છે.